લખતર સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્યનો લોકદરબાર યોજાયો. લખતર ખાતે યોજાયો લોકદરબાર. લખતર સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્ય પીકે પરમારના ઉપસ્થિતિમાં યોજાયો લોકદરબાર. ધારાસભ્યના લોકદરબાર, લોકસંપર્ક અને લોકદરબાર ખાસ કરીને નર્મદા કેનાલના પ્રશ્નો ગુંજ્યા. લોકદરબારમાં આરોગ્ય, શિક્ષણ, રોડ, રસ્તા, પીવાના પાણી માટે નર્મદાની પાણીથી તળાવ ભરવા માટે, નાળા બનાવવા માટે તેમજ અલગ અલગ પ્રશ્નોને લઈ અરજદારો હાજર રહ્યા. ધારાસભ્યને અરજદારો દ્વારા વિવિધ પ્રશ્નોની રજૂઆત સાંભળી. લખતર સર્કિટ હાઉસ ખાતે પાટડી દસાડા વિધાનસભાના પીકે પરમાર, ધારાસભ્ય પીકે પરમાર દ્વારા લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું, જે લોકદરબારમાં લીંબડી તાલુકાના પીવાના પાણીનો પ્રશ્ન હલ કરવા રજૂઆત કરી હતી. ભાથરિયા ગામમાં પીવાનું પાણી તેમજ નવી માધ્યમિક શાળાની મંજૂરી આપવા બાબતની રજૂઆત કરવામાં આવી. તેમજ લખતર તાલુકામાં આવેલ તમામ માઇનોર કેનલમાં રિપેરિંગ કરવા તેમજ લીકેજ હોય તેને દૂર કરવા, બાકી નર્મદાના રહેલા કામો પૂર્ણ કરવા તેમજ અલગ અલગ નર્મદાના કામોને અને સમસ્યાના લઈ ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. અને આરોગ્ય, શિક્ષણ તેમજ ગટર લાઇન, પાણીની પાઇપલાઇન, સાફ સફાઈ તેમજ રોડ રસ્તા અંગેની રજૂઆત પણ કરવામાં આવી હતી, જે ધારાસભ્ય દ્વારા સ્થળ ઉપર લગતા વળગતા અધિકારીઓને ટેલિફોનિક જાણ કરી યોગ્ય નિકાલ કરવા જણાવ્યું હતું. જે લોકદરબારમાં સુરેન્દ્રનગર જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ, પૂર્વ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ રવિરાજ વાઢેર, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા પૂર્વ પ્રમુખ ડીકે ચવલિયા, જિલ્લા પંચાયત સદસ્ય પંચાયત પ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, Ghanshyambhai Thaloda, APMC chairman Karmdeepsinh Rana, vice chairman Kamleshbhai Hadi, taluka panchayat પ્રમુખ વાસુદેવભાઈ પટેલ અને રજૂઆત કરવા આવેલા અરજદારો અને સંગઠનના કાર્યકર્તા, હોદ્દેદારો અને મોટી સંખ્યામાં ખેડૂતો અને અરજદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ 60 દસાડા વિધાનસભા ક્ષેત્ર અંતર્ગતના લખતર તાલુકાના વિવિધ પ્રશ્નો સંદર્ભે લખતર સર્કિટ હાઉસની અંદર એ પ્રશ્નોની રજૂઆત માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને એમાં ખાસ કરી અને નર્મદા લગત જે પ્રશ્નો હોય એને રજૂ કરવા માટે ગ્રામ્ય સ્તરેથી અમે કહ્યું હતું ત્યારે મોટાભાગે જે નર્મદાના પ્રશ્નો છે, અલગ અલગ ગામના, ક્યાંક લીકેજના પ્રશ્નો છે, ક્યાંક કેનાલના પાણી પૂરા પહોંચ્યા નથી એવા પ્રશ્નો છે, ક્યાંક કેનાલ બનવાથી પાણી આડાશ થવાના કારણે પાણી ભરાતા હોય ખેતરમાં, આવા પ્રશ્નો એ અલગ અલગ પ્રશ્નો રજૂ થયા છે. એ પ્રશ્નો લીધા છે. એ સિવાય પણ પાણી પુરવઠાને લગત, માર્ગ મકાન વિભાગને લગત, સિંચાઈ વિભાગને લગત, એની સાથે સાથે આરોગ્યને લગત અને શિક્ષણને લગત એ અલગ અલગ પ્રશ્નો એ રજૂ થયા છે. આજે જ બપોરે 3 વાગે અમે આ જે પ્રશ્નો રજૂ થયા છે એના માટે અધિકારીઓ સાથે સંકલન બેઠક પણ રાખેલ છે. એટલે અત્યારે જે કંઈ લોકોના પ્રશ્નો આવ્યા છે એનું નિરાકરણ માટે સંકલનની બેઠકની અંદર અધિકારીઓ પાસે પ્રશ્નો રજૂ કરી અને એનું નિરાકરણ તાત્કાલિક ઝડપી થાય એવો પ્રયત્ન કરવા માટે એક ધારાસભ્ય તરીકે આ પ્રયાસ કર્યો છે. એમાં ખાસ કરી અને લોકોએ જે પ્રશ્નો રજૂ કર્યા છે એનું નિરાકરણ ટૂંક સમયમાં સરકારશ્રી કરશે એવી મને અપેક્ષા છે. આભાર.